ctnews ના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. નમસ્કાર, હું છું વ્યંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં ગણેશ ચતુર્થીની ભક્તિમય ઉજવણી, વિવિધ મંડળો દ્વારા મૂર્તિ સ્થાપના. ભરૂચમાં વસતા જૈન સમાજ દ્વારા આજરોજ પર્વાધિરાજ પર્યુષણના પર્વની ઉજવણી કરવામાં આવી. એક તરફ ગણપતિ બાપ્પા મોર્યાની ગુંજ, તો બીજી તરફ જૈન સમાજનું પર્યુષણ પર્વ અંતિમ પડાવ પર. અંકલેશ્વર અંદાડા ગામે શ્રીજીની આગમન યાત્રામાં ડીજેના ટેમ્પા નીચે આવી જતા બાળકીનું મોત. ત્રણ બાળકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. બી ડિવિઝન પોલીસે ડીજે કબજે કરી બે ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી. 2 ઓગસ્ટે રહાડપોર ગામે નજીવી બાબતે મારામારીમાં પિતા પુત્ર પર ચપ્પુ વડે હુમલાની ઘટનામાં 25 દિવસ સુધી હોસ્પિટલમાં મોત સામે ઝઝૂમ્યા બાદ 65 વર્ષીય પિતા મકસૂદ શેખનું મોત નીપજ્યું. ભરૂચમાં ગણેશ ચતુર્થીની ભારે હર્ષોલ્લાસ સાથે ભક્તિમય ઉજવણી કરાઈ હતી. વિવિધ મંડળો દ્વારા તેમજ ભક્તોએ પોતાના ઘરે વિઘ્નહર્તાની સ્થાપના કરી હતી. ભરૂચ શહેરમાં આજે ગણેશ ચતુર્થીના પાવન અવસરે ભક્તિમય માહોલ છવાઈ ગયો છે. શહેરના નાના મોટા વિસ્તારોમાં વિવિધ ગણેશ મંડળો તથા ઘરે ઘરે વિઘ્નહર્તા ગણપતિ બાપાની વિધિવત સ્થાપના કરવામાં આવી હતી. આરતી, પૂજા અર્ચના અને ભક્તિ ગીતોથી સમગ્ર શહેર ગુંજી ઉઠ્યું હતું. વિવિધ મંડળોએ સુંદર શણગાર સાથે ભવ્ય પંડાલોની રચના કરી છે, જ્યાં ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે પહોંચી રહ્યા છે. મંડળો દ્વારા 10 દિવસ સુધી ધાર્મિક કાર્યક્રમો, ભજન, કીર્તન અને સામાજિક સેવા પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. શહેરમાં શ્રદ્ધા અને ઉમંગ સાથે ગણેશ મહોત્સવની શરૂઆત થતાં ભરૂચમાં ભક્તિમય વાતાવરણ વ્યાપી ગયું છે.
શ્રી ગણપતિ અથર્વશીર્ષમ. ॐ ગં ગણપતયે નમઃ. ॐ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ, ભદ્રં પશ્યેમાક્ષભીર્યજત્રાઃ, સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાંસસ્તનૂભિઃ વ્યશેમ દેવહિतं યદાયુઃ. ॐ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ.
ભરૂચમાં વસતા જૈન સમાજ દ્વારા આજરોજ પર્વાધિરાજ પર્યુષણના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એક તરફ ગણપતિ બાપ્પા મોર્યાની ગુંજ હતી, તો બીજી તરફ જૈન સમાજનું પર્યુષણ પર્વ અંતિમ પડાવ પર હતું. આમ ભાદરવા સુદ ચતુર્થીના દિવસે તહેવારોનો સુભગ સમન્વય થયો હતો.
જૈન સમાજના પર્વાધિરાજ પર્યુષણના અંતિમ પડાવ તરીકે આજે સૌથી મોટું પ્રતિક્રમણ હતું. પ્રતિક્રમણ બાદ જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ, સંબંધીઓ, કુટુંબીજનો તથા મિત્રોએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને ક્ષમા માંગી હતી. જૈન ધર્મમાં ક્ષમાપનાને અત્યંત સાહજિક બનાવી દેવામાં આવી છે. આ કારણે અબાલવૃદ્ધ કોઈને ક્ષમા માંગવામાં અને ક્ષમા આપવામાં સંકોચ નડતો નથી. ક્ષમાપના કરવા માટે જબરજસ્ત આત્મવિશ્વાસની જરૂર પડે છે. જેમને પોતાની જાતમાં શ્રદ્ધા હોય છે તેઓ જ માફી માંગી શકે છે અને માફી આપી શકે છે. જેમાં ક્ષમાપનાનો તહેવાર ઉજવાતો હોય તેવો જગતભરમાં એકમાત્ર જૈન ધર્મ છે. જૈન ધર્મમાં મિચ્છામી દુક્કડમને મહામંત્ર માનવામાં આવ્યો છે. ભરૂચમાં શ્રીમાળી પોળ ખાતે આવેલ જૈન દેરાસર ખાતે જૈન સમાજના લોકોએ પૂજા અર્ચના કરી હતી તથા એકમેકની માફી માંગી હતી. સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
પ્રણામ.
લાભ છે, તો આપણે એની 2000 એનાથી બોલાય છે.
હિન્દુસ્તાનમાં વસતા તમામ જૈન ભાઈઓના જૈન તહેવારોમાં, પર્વોમાં જો મહાન પર્વ ગણવામાં આવે તો તે પર્યુષણ પર્વ છે. પર્યુષણ પર્વ એટલે દર દર વર્ષે શ્રાવણ વદ બારસથી શરૂ થાય છે અને ભાદરવા સુદ ચોથને પૂર્ણ થાય છે.
હવે આ રથ આપણા પીળા રંગમાં થોડો મોટો પડશે. બે વ્યક્તિ બેસી શકશે, અપરમાં બેસી શકશે અથવા તો કોઈ પણ બે વ્યક્તિ ભગવાનને લઈને પૂજાના રથમાં બેસી શકશે.
આ દિવસોમાં શરૂઆતથી જૈન ભાઈઓ અનુષ્ઠાનો, તપસ્યા અને ઉપવાસ, એકાસના, આંબલ, આ બધી તપસ્યાઓ એમની 8એ 8 દિવસ ચાલુ રહે છે.
એનું શું બોલાય છે? 101 મણ, 101 મણ ભગવાનને લઈને રથમાં બેસવાનું છે.
અને આ દિવસોમાં શરૂઆતમાં સવારે 5:30 વાગે બધા ભેગા થઈ પ્રતિક્રમણ કરે છે.
101 મણ, 201 મણ, 201 મણ, 201 મણ, 301 મણ, 301 મણ, 301 મણ
ત્યાર પછી 9, 9:30 વાગે પ્રભુનું વાંચન કરે છે, જીન વાંચન કરે છે, વ્યાખ્યાન સાંભળે છે. એ જ પ્રમાણે પછી સાંજના પાછું પ્રતિક્રમણ કરે છે અને રાતના પ્રભુની ભક્તિ કરે છે.
ભગવાનને લઈને રથમાં બેસવાનું છે.
અને પ્રભુ દરેક મંદિરોમાં સંગીતમય ભાવના સંગીતમાંથી કરવામાં આવે છે.
301 મણ, 301 મણ,
અને આ રીતે આખો તહેવાર આખા દિવસમાં તહેવારો ઉજવાય છે.
301 મણ,
ગઈકાલે એકમના દિવસે પ્રભુ મહાવીરનું વાંચનના દિવસ ગયો હતો.
501 મણ, 501 મણ, 501 મણ,
એ દિવસે પ્રભુ જન્મનું વાંચન થયું. ખૂબ હર્ષ ઉલ્લાસથી આખા આખા હિન્દુસ્તાનમાં આ દિવસ ઉજવાય છે અને પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણ જન્મ દિવસની બધી ઉજવણી કરવામાં આવે છે.
701 મણ, 701 મણ. રજા પકડી 701 મણ, 901 મણ, 901 મણ, 901 મણ ભગવાનને લઈને રથમાં બેસવાનું છે.
અને એ દિવસે બધા ભેગા થઈ પારણું ઝુલાવે છે. 14 સપના જે માતાજીને આવ્યા હતા પ્રભુ મહાવીરની માતાજીને, એ 14 સ્વપ્નનું વર્ણન કરવામાં આવે છે. પ્રભુનો જન્મ થયા એ પારણું પછી અહીંયા ગયા છે, બધા શ્રાવકો એમને ઉછામણી બોલી ઘરે લઈ જાય છે અને રાત્રિ જગો કરે છે.
ત્રણેય લોકના નાથ છે, જેને આપણે લઈને બેસવાનું.
આજે છેલ્લો દિવસ છે.
901 મણ, 1008 મણ, 1008 મણ, 1111 મણ, 1111 મણ, 1111 મણ,
આજે ભાદરવા સુદ ચોથ એટલે સંવત્સરી ચોથ. અમારા જૈનોમાં જ્યાં આજે ગણેશ ચતુર્થી, એવી રીતના અમારામાં આજે સંવત્સરી ચોથ છે. આ બી એક મહાન દિવસ છે, અંતિમ દિવસ છે, પણ આ મહાન દિવસ છે. આ દિવસે દરેક જૈન ભાઈઓ એકબીજાથી મિચ્છામી દુક્કડમ પ્રતિક્રમણ કર્યા કરી એકબીજાથી મિચ્છામી દુક્કડમ કહી ક્ષમા પ્રાર્થના પાઠવે છે.
1111 મણ એક વાર, પ્રથમ સાપ છે. તમને કદાચ ખબર નહીં હોય કે રથ તરીકે તમને આવી ગયું અને રથ આવી ગયો તો આપણને ગળુમાં આવશે જ નહીં, પણ એના ગણેશ શોધવામાં 15 કિલોમીટર થવું પડે, કારણ કે કોરોનામાં શોધવો બંધ હતો, રથ
આખા વર્ષ દરમિયાનમાં કોઈથી અબોલા થયા હોય, જૈન કે અજૈન, કોઈની સાથે બી અબોલા થયા હોય, ઊંચા બોલ્યા કરે, એવું એક તો એવું બી કહ્યું છે અમારા જૈન ધર્મમાં કે મન વચનથી બી થયા હોય, કદાચ મનમાં બી કોઈના વિશે અમારે રાગ આવ્યો હોય, દ્વેષ આવ્યો હોય, એનું બી અમે મનોમન અને એની પાસે ક્ષમા માંગી લઈએ છીએ અને ક્ષમા કરીએ છીએ.
તો અત્યારે આપણને ગામમાંથી ગણેશ બને છે
આજના પવિત્ર દિવસે ભરૂચની તમામ જનતાને અને ચેનલના ભાઈઓને અમે મિચ્છામી દુક્કડમ કહી ક્ષમા પ્રાર્થના કરીએ છીએ.
ગણેશ કદાચ રથ બહુ આનંદથી આવી ગયો, ગણેશ શોધતા.
અંકલેશ્વરના ગડખોલથી અંડાળાને જોડતા રોડ પર આગમન યાત્રા દરમિયાન મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં ડીજેના ટેમ્પા નીચે આવી જતા 5 વર્ષની બાળકીનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 3 બાળકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ગણેશ મહોત્સવના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરમાં ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે અંકલેશ્વરના ગડખોલથી અંડાળાને જોડતા રોડ પર આગમન યાત્રા દરમિયાન જ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અંકલેશ્વરના અંડાળા પાસે છાપરા પાટિયા પર આવેલ હરિકૃષ્ણ સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંહ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો. આગમન યાત્રા દરમિયાન પ્રવીણસિંહની 5 વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા. તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો હતો, જેમાં ગંભીર ઈજાના પગલે 5 વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું, જ્યારે દિયાન, જનક અને કૃષ્ણા નામના બાળકોને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ શરૂ કરી હતી, જેમાં ડીજેના ટેમ્પાના ચાલક રાકેશ નામના ઈસમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈસમને હંકારવા આપ્યો હતો. એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટીયરિંગ પરનો કાબુ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. આ મામલે બી ડિવિઝન પોલીસે ટેમ્પાના ચાલક રાકેશ અને ડ્રાઈવર ચિરાગ વ્યાસ સામે ગુનો દાખલ કરી ડીજે સાથે ટેમ્પો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચમાં 2 ઓગસ્ટના રોજ રહાડપોર વિસ્તારમાં ડ્રેનેજનું પાણી ઉભરાવાને લઈને બે પાડોશી પરિવાર વચ્ચેનો વિવાદ હિંસક બન્યો હતો, જેમાં પિતા પુત્ર પર 3 શખ્સોએ ચપ્પુથી હુમલો કર્યો હતો. આ ઘટનામાં પોલીસે બંને પક્ષે ફરિયાદ તપાસ હાથ ધરી હતી. જોકે આજે 25 દિવસની સારવાર બાદ ઘાયલ પિતાનું મોત નીપજ્યું છે, જેથી પરિવારજનો સામે પક્ષે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ભરૂચ શહેરના રહાડપોર ગ્રામ પંચાયતની હદમાં મુસ્કાન પાર્કમાં ડ્રેનેજના પાણી ઉભરાવા મુદ્દે સ્થાનિક રહીશ મકસૂદ અહેમદ ઇમરાન શેખ અને સુહેલ ઇસ્માઇલ શેખ વચ્ચે પહેલા બોલાચાલી થઈ હતી. બંને વચ્ચે થયેલી બોલાચાલી ઉગ્ર બનતા સુહેલ શેખ અને અન્ય બે શખ્સોએ મકસૂદ અને તેના પુત્ર શોએબ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલામાં પિતા પુત્ર લોહી લુહાણ થયા હતા. બંનેને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
આ મામલે એ ડિવિઝન પોલીસ મથકે બંને પક્ષે ઘાયલ થયા હોવાના આરોપો સાથે સામસામે પોલીસ ફરિયાદ પણ દાખલ કરાઈ હતી. જો કે 25 દિવસની સારવાર બાદ આજ રોજ પિતા મકસૂદ શેખનું ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નિપજતા તેમના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસે મૃતકનો મૃતદેહ સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ કલમો ઉમેરી તપાસ હાથ ધરી છે. જ્યારે મૃતકના પરિવારજનો દ્વારા સામે પક્ષના આરોપીઓ સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
તારીખ 2/8/2025ના રોજ રાળપોળ ખાતે મુસ્કાન પાર્ક સોસાયટીમાં બનાવ બનેલ છે, જેમાં નજીવા કારણે ઝઘડો થયો હતો અને એમાં જે પાછળ રહેતી વ્યક્તિ લેડીઝ છે એણે એમના મળતિયાઓને બોલાવીને જાનલેવા હુમલો કરેલ છે અને મારા બનેવીને અને એના મારા ભાણેજને છરી, ચપ્પુથી અને ગુપ્તીથી હુમલો કરી ખૂબ ખૂબ મોટી ઈજા પહોંચાડેલ છે, જેમનું આજની તારીખે તારીખ 27/8/2025ના રોજ મૃત્યુ પામેલ છે ઈજાના કારણે. જેથી અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં 302ની કલમ સખતમાં સખત થાય અને તમામ આરોપીને સજા પૂરેપૂરી થાય એવી અમારી માંગ છે, જેથી બીજા વ્યક્તિ સાથે આવું કામ ના કરે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. Ankleshwar શહેરમાં વિવિધ ગણેશ પંડાલોમાં આજે પૂજા અર્ચના સાથે ધામધૂમથી ગણપતિજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે ગણેશ પંડાલો અને ભક્તોના ઘરે શ્રીજી 10 દિવસ આતિથ્ય માણશે.
શ્રાવણ માસની વિદાય સાથે શિવપુત્રના આતિથ્યમાં પર્વ ગણેશ ચતુર્થીના પર્વનો આજથી પ્રારંભ થયો છે. આજે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી છે. આ પર્વ દર વર્ષે ભાદ્રપદ માસની ચતુર્થીથી શરૂ થઈને અનંત ચતુર્દશી સુધી મનાવવામાં આવે છે, એટલે કે આ ઉત્સવ કુલ 10 દિવસ સુધી ચાલે છે. આજના દિવસે ભક્તો પોતાના ઘરે અને પંડાલમાં ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરે છે અને 10 દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરશે. ત્યારબાદ અનંત ચતુર્દશીની ગણેશજીનું વિસર્જન થશે. ત્યારે આજરોજ અંકલેશ્વર શહેરમાં વિવિધ ગણેશ પંડાલોમાં વિવિધ સ્વરૂપના ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરી પૂજા અર્ચના સાથે શ્રીજીની સ્થાપના કરાઈ હતી. અંકલેશ્વરના 84 ભાગોળ, પંચાયતી બજાર, સુથાર ફળિયા, જોશિયા ફળિયા સહિત વિવિધ વિસ્તારોના ગણેશ પંડાલોમાં ગણપતિજીની વિધિવત સ્થાપના કરી ગણેશ ઉત્સવનો પ્રારંભ કરાયો હતો. ત્યારે અંકલેશ્વર શહેર 10 દિવસ શ્રીજીમય બન્યું છે.
પુનસ્તમ્મા ફરી જમાડો પાછા. હરીમ પ્રાણાય નમઃ, હરીમ અપાનાય નમઃ, હરીમ વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, હરીમ શમના. પંચામૃત સ્નાનમ મહ. પંચામૃત ચડાવો ભગવાનની મૂર્તિ સુપારીની પર પ્રયોદધિ કૃતમ. સર્વાંગ્યસ્તાગતો વિવા પુંડરીકાક્ષાય નમઃ. પવિત્રમ સર્વમ શુચિઃ. નમસ્કાર કરો ભગવાનને. નમસ્કારાન સમર્પયામિ. ફૂલ પકડી રાખવાનું હાથમાં એક. ઓમ ચંદ્રમા પ્રભુ જય ગણપતિ દેવા, પ્રેમ થકી પ્રભુ તારી. પુનસ્તમ્મા ફરી જમાડો પાછા. હરીમ પ્રાણાય નમઃ, હરીમ અપાનાય નમઃ, હરીમ વ્યાનાય નમઃ, ઉદાનાય નમઃ, હરીમ શમના. પંચામૃત સ્નાનમ મહ. પંચામૃત ચડાવો ભગવાનની મૂર્તિ સુપારીની પર પ્રયોદધિ કૃતમ.
અંકલેશ્વર સ્થિત નિરાંતનગર સોસાયટીમાં સોલંકી પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાઈ હતી. ભાદરવા સુદ ચોથના દિવસે સમગ્ર ભારત દેશમાં ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરની નિરાંતનગર સોસાયટીના સોલંકી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પર્યાવરણ જાગૃતિ અને સ્વદેશી અપનાવો, દેશ બચાવોના ઉદ્દેશ સાથે માટીની મૂર્તિની સ્થાપના ઘરમાં કરી ધામધૂમપૂર્વકથી વિસર્જન પણ આપણે કુંડામાં કે ટબમાં કરી શકીએ છીએ. ઉપરાંત તે મૂર્તિ સંપૂર્ણપણે ઓગળીને નેચરલ કુદરતી ખાતર બની જાય છે, જે વૃક્ષો છોડો માટે ઘણા ઉપયોગી છે. આજના યુગમાં પ્લાસ્ટર ઓફ પેરિસ તથા અન્ય ચીજવસ્તુઓમાંથી બનાવેલી મૂર્તિઓ પર્યાવરણ માટે હાનિકારક છે. આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલા આ ગણપતિનો તહેવાર શુદ્ધ સ્વદેશી માટી અને ગોબરમાંથી બનાવેલ મૂર્તિનું સ્થાપન કરી ઉજવવામાં આવે તે હેતુથી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સહિત વિધિસર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. અંકલેશ્વરના જૂના દીવા ગામની કન્યા અને કુમાર પ્રાથમિક શાળામાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. શાળાના બાળકોને આપણા તહેવારોની ઉજવણી અને તેના મહાત્મ્યની જાણકારી મેળવી તેનાથી પ્રેરણા મેળવે તેવા આશય સાથે 5 દિવસ માટે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી.
શ્રાવણ માસની વિદાય સાથે શિવપુત્રના આતિથ્યના પર્વ ગણેશ ચતુર્થીના પર્વનો આજથી પ્રારંભ થયો છે. આજે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી છે. આ પર્વ દર વર્ષે ભાદ્રપદ માસની ચતુર્થીથી શરૂ થઈને અનંત ચતુર્દશી સુધી મનાવવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની કન્યા અને કુમાર પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને દરેક તહેવારોની ઉજવણીનું મહાત્મય અંગે જાણકારી મળી રહે તે હેતુસર પ્રથમ પૂજનીય ભગવાન ગણપતિજીના ગણેશ ચતુર્થી ઉત્સવની ઉજવણીના મહાત્મય અંગે માર્ગદર્શન મળી રહે તેવા આશય સાથે 5 દિવસ માટે ગણપતિજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ અજીમાબેન માંજરા, ડેપ્યુટી સરપંચ નટવર વસાવાની ઉપસ્થિતિમાં પૂજા અર્ચના સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય પ્રદીપ દોશી સહિત શિક્ષકો, ગામના આગેવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ સી ડિવિઝન પોલીસે ભોલાવ જીઆઈડીસી ફેઝ 1 જીએનએફસી પ્લાન્ટમાં બહાર પાર્કિંગમાં કારમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને 9.98 લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યા હતા. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ભોલાવ જીઆઈડીસી ફેઝ 1 જીએનએફસી પ્લાન્ટના બહારના પાર્કિંગમાં ઇમરાન પટેલ સ્વિફ્ટ ગાડીમાં વિદેશી દારૂનું કટિંગ કરનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. તે સમયે સ્વિફ્ટ ગાડી આવી હતી, જે બાદ અન્ય કાર પણ ત્યાં આવી હતી અને સ્વિફ્ટ ગાડીમાંથી અન્ય કારમાં વિદેશી દારૂનું કટિંગ ચાલુ હતું. તે વેળાએ પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસને સ્થળ પરથી વિદેશી દારૂની 141 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે 1.83 લાખનો દારૂ અને બે વાહનો મળી કુલ 9.98 લાખના મુદ્દામાલ સાથે વાગરાના રહાડ ગામ ખાતે રહેતા ઇમરાન મોહમ્મદ અને હર્ષદકુમાર કાંતિલાલ વાળંદને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ત્રણ બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં સીઓપી 7 ગ્રુપના શ્રીજીની આગમન યાત્રા ચાલી રહી હતી. આ દરમિયાન આગમન યાત્રામાં એક આખલો ઘૂસી આવ્યો હતો અને તેણે આતંક મચાવતા ચાર મહિલા સહિત આઠ લોકોને અડફેટમાં લીધા હતા, જેના કારણે યાત્રામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડુંડાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવનો આજથી પ્રારંભ થઈ ગયો છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં ગતરોજ રાત્રિના સમયે જીઆઈડીસીના સીઓપી 7 ગ્રુપના શ્રીજીની આગમન યાત્રા ચાલી રહી હતી. આ દરમિયાન યાત્રામાં એક આખલો ઘૂસી આવ્યો હતો અને તેણે આતંક મચાવતા ચાર મહિલા સહિત આઠ લોકોને અડફેટમાં લીધા હતા, જેના કારણે યાત્રામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આખલાના આતંકના કારણે 8થી 10 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર માટે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે. અચાનક જ આખલો ઘૂસી આવતા આગમન યાત્રામાં દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વરમાં માલિકના ટેમ્પાના કોમ્પ્રેસરની ચોરી કરનાર વોન્ટેડ ડ્રાઈવરની ભરૂચ એલસીબી પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી ત્રણ રસ્તા સર્કલ સ્થિત શાક માર્કેટ પાસે ફરી રહ્યો છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને યુપીના ભારપુરા થાનાના ચાંદોલી ખાતે રહેતા રામપ્રસાદ ઉર્ફે બાલક પ્રેમસાગર પાલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
આ અંગે પોલીસના જણાવ્યા અનુસાર આરોપી ફરિયાદીને ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને પગારના બાકી રૂપિયા બાબતે વર્ષ 2022માં આરોપીએ માલિકના કોમ્પ્રેસરની ચોરી કરી તેને વેચી દીધું હતું, જે ગુનામાં તેની ધરપકડ કરવામાં આવી છે. માંગરોળ તાલુકાની વિવિધ શાળાઓમાં ધોરણ 3થી 5માં શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકો માટે શિક્ષક આવૃત્તિ આધારિત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ બીઆરસી ભવન ખાતે ધોરણ 3થી 5ના ગુજરાતી વિષય ભણાવતા શિક્ષકોની તાલીમ તારીખ 25 ઓગસ્ટ 2025થી 26 ઓગસ્ટ 2025 દિન 2 માટે કુલ 138 શિક્ષકો 9 તજજ્ઞ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમનું આયોજન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત દ્વારા બીઆરસી ભવન માંગરોળ ખાતે કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં શિક્ષક આવૃત્તિ આધારિત વિવિધ પ્રવૃત્તિઓ અને કઠણ બિંદુઓને સરળતાથી બાળકોને શીખવાડી શકાય તે અંતર્ગતની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, એમ બીઆરસી કોઓર્ડિનેટર હીરાભાઈ ભરવાડે અખબારી યાદીમાં જણાવ્યું. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં ગણેશ ચતુર્થીની ભક્તિમય ઉજવણી, વિવિધ મંડળો દ્વારા મૂર્તિ સ્થાપના. ભરૂચમાં વસતા જૈન સમાજ દ્વારા આજરોજ પર્વાધિરાજ પર્યુષણના પર્વની ઉજવણી કરવામાં આવી. એક તરફ ગણપતિ બાપ્પા મોર્યાની ગુંજ તો બીજી તરફ જૈન સમાજનું પર્યુષણ પર્વ અંતિમ પડાવ પર. અંકલેશ્વર અંદાડા ગામે શ્રીજીની આગમન યાત્રામાં ડીજેના ટેમ્પા નીચે આવી જતા બાળકીનું મોત, 3 બાળકોને ઈજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડાયા. બી ડિવિઝન પોલીસે ડીજે કબજે કરી 2 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી. 2 ઓગસ્ટે રહાડપોર ગામે નજીવી બાબતે મારામારીમાં પિતા પુત્ર પર ચપ્પુ વડે હુમલાની ઘટનામાં 25 દિવસ સુધી હોસ્પિટલમાં મોત સામે ઝઝૂમ્યા બાદ 65 વર્ષીય પિતા મકસૂદ શેખનું મોત નીપજ્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. સિટી ન્યૂઝના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.